અમદાવાદથી સુરેન્દ્રનગર જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવી ગયા છે. તો વિડીયોની અંદર ધ્યાન આપજો મિત્રો, તમારે પણ જો અમદાવાદથી સુરેન્દ્રનગર રૂટ ઉપર નીકળવાનું છે તો કઈ બસ તમને અમદાવાદથી મળવાની છે, કઈ જગ્યાએથી મળવાની છે એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર મેળવવાની છે. ચેનલની અંદર ખાસ ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો અને બધી જ માહિતી તમને મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપવામાં આવે છે. એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોની આપણે મિત્રો શરૂઆત કરીએ. પહેલા નંબરની બસ છે મિત્રો અમદાવાદથી સુરેન્દ્રનગર વાયા લખતર એક્સપ્રેસ, ત્રણ અને ત્રીસ મિનિટે નીકળે છે બપોર પછી, જે અમદાવાદથી, જે હંસલપુર ચોકડી તમને મળશે પાંચ અને તેર મિનિટે, લખતર છ અને બાવીસ મિનિટે અને સુરેન્દ્રનગર તમને પહોંચાડશે સાંજે સાત અને એકવીસ મિનિટે. બીજા નંબરની બસ છે મિત્રો પાવાગઢથી સુરેન્દ્રનગર વાયા બરોડા એક્સપ્રેસ, જે બાર અને છવ્વીસ મિનિટે નીકળે છે પાવાગઢથી. હાલોલ તમને મળશે બાર અને ચાલીસ મિનિટે, સામતળાવ એકને છવ્વીસ મિનિટે, બરોડા એકને ચાલીસ મિનિટે, બરોડા એક્સપ્રેસ ટોલ પ્લાઝા બે ને બત્રીસ મિનિટે, સીટીએમ અમદાવાદ ત્રણ અને સત્તાવન મિનિટે, નરોલા નરોલ ત્રણ ને ઓગણસાઠ મિનિટે, અમદાવાદ ચાર ને ચાર મિનિટે, પારડી ચાર ને આઠ મિનિટે, નહેરુનગર અમદાવાદ ચાર ને નવ મિનિટે, ઇસ્કોન અમદાવાદ ચાર ને બાર મિનિટે, સરખેજ અમદાવાદ ચાર અને સત્યાવીસ મિનિટે, સાણંદ ચાર ને સત્યાવીસ મિનિટે, માફ કરજો, લખતર પાંચ ને ચોત્રીસ મિનિટે, વઢવાણ પાંચ ને ત્રેપન મિનિટે અને સુરેન્દ્રનગર પાંચ અને સત્તાવન મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ, ગોધરાથી સુરેન્દ્રનગર છે, જે ઓર્ડિનરી છે. બપોરે એક અને અડતાલીસ મિનિટે ગોધરાથી નીકળે છે, જે સેવલિયા તમને મળશે બે ને પાંત્રીસ મિનિટે, ઠાસરા બે ને એકાવન મિનિટે, ડાકોર ત્રણ ને છ મિનિટે, ઉમરેઠ ત્રણ ને અઢાર મિનિટે, સીટીએમ અમદાવાદ છ ને ચાર મિનિટે, અમદાવાદ છ ને અઢાર મિનિટે, પારડી અમદાવાદ છ ને ચોવીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ છ ને બત્રીસ મિનિટે, લખતર નવ ને છપ્પન મિનિટે, વઢવાણ દસ ને ચાલીસ મિનિટે અને સુરેન્દ્રનગર તમને પકડશે રાત્રે બાર ને વીસ મિનિટે. તો આગળની મિત્રો બસની વાત કરીએ, અમદાવાદથી સુરેન્દ્રનગર વાયા લખતર એક્સપ્રેસ ચાર અને ત્રીસ મિનિટે અમદાવાદથી નીકળે છે, જે હંસલપુર ચોકડી તમને મળશે પાંચ ને પચાસ મિનિટે, લખતર છ ને પચાસ મિનિટે અને સુરેન્દ્રનગર તમને પકડશે સાત અને ત્રીસ મિનિટે. મિત્રો, આ એપ્લિકેશન દ્વારા માહિતી તમને આપવામાં આવી રહી છે, જેની અંદર તમે લાઈવ લોકેશન પણ કોઈ પણ બસનું જોઈ શકો છો. એપ્લિકેશનની માહિતી પણ વિડીયોમાં તમને ખાસ મળી રહેશે. તો આગળની વાત કરીએ મિત્રો, અમદાવાદથી વાંકાનેર વાયા થાન, તો ક્યાં થઈને નીકળવાની છે? અમદાવાદથી નીકળે છે પાંચ વાગે સાંજે, જે સુરેન્દ્રનગર તમને પહોંચાડશે આઠ વાગે. તો થાનગઢ નવ વાગે ને વાંકાનેર દસ વાગે તમને પહોંચાડશે. તો આગળની વાત કરીએ અમદાવાદથી નારાયણ સરોવર એક્સપ્રેસ પાંચ અને પચીસ મિનિટે અમદાવાદથી નીકળે છે, જે લીંબડી તમને મળશે સાત ને પચીસ મિનિટે, વઢવાણ આઠ અને પંદર મિનિટે, સુરેન્દ્રનગર તમને પહોંચાડશે આઠ ને પચીસ મિનિટે, ધાંગધ્રા નવ ને પચીસ મિનિટે, હળવદ દસ ને પાંચ મિનિટે, માળિયા દસ ને પંચાવન મિનિટે, સામખિયાળી અગિયાર ને પાંત્રીસ મિનિટે, ભચાઉ બાર ને પાંચ મિનિટે, ગાંધીધામ બાર ને પંચાવન મિનિટે, આદિપુર એક વાગે, અંજાર એક ને પંદર મિનિટે, ભુજ બે ને પંદર મિનિટે, નખત્રાણા ત્રણ ને પચીસ મિનિટે, રવાપર ચાર ને દસ મિનિટે, માતાના મઢ ચાર ને પંદર મિનિટે, પાંધ્રો પાંચ ને પાંચ મિનિટે અને નારાયણ સરોવર તમને પકડશે પાંચ અને પાંત્રીસ મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ અમદાવાદ સુરેન્દ્રનગર વાયા હંસલપુર ચોકડી લખતર ગુર્જરનગરી છે, પાંચ અને ચાલીસ મિનિટે નીકળે છે અમદાવાદથી, જે પારડી અમદાવાદ તમને મળશે પાંચ ને છેતાલીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ પાંચ ને બાવન મિનિટે, લખતર સોરી સરખેજ અમદાવાદ છ ને નવ મિનિટે, સાણંદ છ અને ચોવીસ મિનિટે, લખતર સાત ને પિસ્તાલીસ મિનિટે, વઢવાણ આઠ ને પાંચ મિનિટે અને સુરેન્દ્રનગર તમને પકડશે આઠ અને ચાલીસ મિનિટે. તો આગળની વાત કરીએ અમદાવાદ સુરેન્દ્રનગર વાયા વિરમગામ એસી સ્લીપર છે, તો અમદાવાદથી નીકળે છે છ ને ત્રીસ મિનિટે, જે પારડી અમદાવાદ તમને મળશે છ ને ચાલીસ મિનિટે, નહેરુનગર અમદાવાદ છ ને પિસ્તાલીસ મિનિટે, સાણંદ સાત ને છત્રીસ મિનિટે, વિરમગામ આઠ ને અઢાર મિનિટે, લખતર આઠ ને ત્રીસ મિનિટે, વઢવાણ આઠ ને પિસ્તાલીસ મિનિટે અને સુરેન્દ્રનગર તમને પહોંચાડશે નવ અને પિસ્તાલીસ મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ અમદાવાદથી સુરેન્દ્રનગર વાયા લખતર એક્સપ્રેસ છે, જે છ અને પિસ્તાલીસ મિનિટે અમદાવાદથી નીકળે છે, જે હંસલપુર ચોકડી તમને મળશે આઠ અને પાંચ મિનિટે, લખતર નવ ને પાંચ મિનિટે અને સુરેન્દ્રનગર તમને પકડશે નવ અને પિસ્તાલીસ મિનિટે. તો આગળની વાત કરીએ મિત્રો અમદાવાદ સુરેન્દ્રનગર વાયા લખતર એક્સપ્રેસ છે, સાત વાગે નીકળે છે અમદાવાદથી સાંજે, જે હંસલપુર ચોકડી તમને મળશે આઠ ને વીસ મિનિટે, લખતર નવ ને વીસ મિનિટે અને સુરેન્દ્રનગર તમને રાત્રે દસ વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ અમદાવાદ સુરેન્દ્રનગર વાયા હંસલપુર ચોકડી લખતર લક્ઝરી બસ છે, સાતને પચાસ મિનિટે નીકળે છે અમદાવાદથી, જે પાલડી અમદાવાદ તમને મળશે સાતને છપ્પન મિનિટે. નહેરુનગર અમદાવાદ આઠ વાગે, સરખેજ અમદાવાદ આઠને ઓગણીસ મિનિટે, સાણંદ આઠને ચોત્રીસ મિનિટે, લખતર નવ અને પંચાવન મિનિટે, વઢવાણ દસને પંદર મિનિટે અને સુરેન્દ્રનગર દસ અને પચાસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની બસ છે મિત્રો અમદાવાદથી વાંકાનેર વાયા થાનગઢ, જે એક્સપ્રેસ છે. અમદાવાદથી દસ વાગે નીકળે છે રાત્રે, જે તમને સુરેન્દ્રનગરમાં પહોંચાડશે એક વાગે, થાનગઢ બે વાગે અને વાંકાનેર ત્રણ વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની માહિતી જોવી હોય તો તમે મિત્રો એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશનનું નામ છે GSRTC લાઈવ ટ્રેકિંગ એપ્લિકેશન. તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેને તમે ઓપન કરશો તો ચાર બોક્સ મળશે, જેની અંદર સર્ચ બસનું એક ઓપ્શન છે, એની ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે અને જેવું ક્લિક કરશો એટલે તમને અહીંયા તમારી તારીખ બતાવશે, સમય બતાવશે અને તમારો બસને સર્ચ કરવાનું બોક્સ બતાવશે. એની ઉપર તમે બસને સર્ચ કરશો એટલે તમારા રૂટમાં જેટલી પણ બસો નીકળવાવાળી હશે એ બધી બસનું ટાઈમ ટેબલ અને લોકેશન તમે જોઈ શકો છો. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.